નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં હવે આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે, કેટલા દિવસ ભારે વરસાદ પડશે અને આજે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાત રાજ્યમાં આગામી પાંચ દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને upper air cyclonic circulation low pressure બનશે. ખાસ કરીને કચ્છ, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ વધુ જણાઈ રહી છે. સાથે ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. આજે રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની પણ આગાહી છે. આજના રોજ પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સાથે અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી છત્રીસ કલાકમાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે તથા સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. એટલું નહીં, આગામી છત્રીસ કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે રહેશે તેવું જણાવ્યું છે. સાથે અંબાલાલ પટેલે આગાહી પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરમાં આગામી છત્રીસ કલાકમાં ભારે વરસાદ વરસી શકે છે તથા અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ શકે છે. તેમજ ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદી જમાવટ જોવા મળશે. મહેસાણા અને ખેરાલુમાં ભારે વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું કે ઘણા સમયથી ચોમાસું નિષ્ક્રિય હતું, તે હવે ફરી સક્રિય થયું છે. ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ છે. અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આવનારા પાંચ દિવસ રાજ્યમાં વરસાદની આગાહી છે.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.